ઊભો જ ખરા પણ. ઓય ઓય, ઊભો જ ખરા, ઊભો.
આમાંથી ને જવા દે બાયણે.
અહીંયા આવીને હુઈ જ ગયો જોઈ. તો કેમ છો મિત્રો, સ્વાગત છે મારા એક ખતરનાક વિડીયોની અંદર. તો મિત્રો આજે હે કાળી ચૌદશ ને બધાય માણસોનું એવું માનવું છે કે ભૂત જ્યાં આવે ત્યાં આજે રખડતા હોય. તો મિત્રો આજે આપણે એવી જગ્યાએ જવાના હે જ્યાં માણસોનું એવું માનવું છે કે ભૂત થાય છે અને ભૂત બંગલા જેવું જ છે. તો મિત્રો હું ત્યાં રિયલમાં ભૂત થતું હોય છે તો એ જોવા માટે આપણે ત્યાં આજે જવાના હોય અને એ પણ રાતના. તો મિત્રો આપણે એ જગ્યા ઉપર થોડી જ વારમાં જવાના હોય, એટલે કે આપણે એને રાત થવા જેવી જોઈએ અને એ જગ્યા એટલી છેટી પણ નથી, આપણા જ ગામમાં છે. તો થોડી વારમાં ત્યાં મળ્યા. તો મિત્રો અમે બધા ફોર વ્હીલ લઈને નીકળી ગયા છે, વિજયભાઈ અને બીજા વિજયભાઈ અને આપણા દીપકભાઈ. અમે બધા નીકળી ગયા ભૂત બંગલો જોવા, એટલે કે નવલખા મંદિરે જવાના છે. કેમ અને એ નવલખા મંદિર એમ કહે કે એક રાતમાં આખું સણાઈ ગયું હતું, ભૂતે સણ્યું હતું. તો જોઈએ આપણે આજે.
અને એ બધી તો બરાબર, પણ આજે અહીંયા કાળી ચૌદશ.
હા, એક ઈ તો હે કાળી ચૌદશ છે એટલે જ અમે જાય છે, એ તો મને ભૂલાઈ જ ગયું. તો જોઈએ એ કાળી ચૌદશ ને રિયલમાં હું ભૂત નીકળે કે નહીં. તો મિત્રો આપણે એ જગ્યાએ પહોંચી ગયા નવલખા મંદિરને, આપણે બારોબાર જઈએ. અને આમ જો આપણે એક આ ટોર્ચ લઈ આવ્યા હોય, કેમ કે જોવા માટે આમ લાઇટ કરીને આપણે રખોલામાં હોય લાઇટ. અને બાકી અટાણે વાગ્યા કેટલા જોઈ લઈ, 9:45 થઈ છે. અને આપણે જો કેટલા આવ્યા છે, જો વિજયભાઈ છે અને બાકી આ દીપક અને આપણા વિજયભાઈ. અને હવે અમે જાહી સામે જ છે, અહીંથી થોડુંક જ છે. અટાણે ફોર વ્હીલમાં બેઠા છે, ફોર વ્હીલમાંથી હેઠે ઉતારો થાય અટાણે એમ થાય, કેમ કે આજે કાળી ચૌદશ છે અને આજે છે ને એમ કહેતા હોય કે ભૂત હોય તો જોઈએ.
ભૂત અમને પકડે કે અમે એને પકડી, ખબર નહીં કઈ.
બાકી પાછળ બેઠા એ તો બધા ભૂત જેવા જ છે, પણ હમણાં પછી પણ હમણાં જોઈએ બારે નીકળે એટલી કેટલાક ને શું થાય શું નહીં. તો મિત્રો તમે અંધારું જોઈ શકો, હાવ કાળું ભમર, આમાં કઈ દેખાતું નથી જો. અને અટાણે અમે અહીંયા જો આ નવલખા મંદિર સામે દેખાય, અને બાકી અટાણે અમે નીચે છે હાલીને જાય છે હજી. મારી થોડી થોડી આમ બીક લાગે, તમને શું આને લાગતી જ નથી જરાય.
ઘરે કાઢી જાવ.
અહીંથી ક્યાં ઘરે જાય તું?
ભૂત આપને કપડે કે આપણે ભૂતને કપડે.
જોઈએ, કાંઈ વાંધો નહીં, હાલો ઉપર જઈએ પછી ખબર પડે કે શું થાય ને શું નહીં. તો મિત્રો ફાઇનલી આપણે છે ને અંદર એન્ટ્રી લઈ લીધી છે, તમે જોઈ શકો છો પગથિયા. હવે આપણે જોઈએ સામે ઉપર જવાનું અને આ નવલખો મંદિર જો તમે જોઈ શકો તો આ દેખાય સામે. અહીંથી જો કે ફોકસ ન લાગે, જો આમાં અટાણે અંદર જવાય કે ના જવાય કઈ ખબર નથી આપણને. અને આ જ મંદિર મિત્રો એમ કહેતા હતા એક રાતમાં બધા ભૂતે બનાવ્યું છે, તો આપણે એ જ જગ્યા ઉપર અટાણે છીએ.
બીક લાગે કોઈ કોઈ.
લાગે
હા હા, મંદિરમાં કાંઈ કઈ છે.
કાંઈ કાંઈ ના હોય ભાઈ. તો હવે એને મિત્રો આપણે અંદર જઈએ. અટાણે તો બારે બારે જ છીએ. અટાણે જો કે બીક આમ જરાક ઓછી લાગે.
બસ પકડી રાખો.
હે, હું પાછી પકડી રહી ગયો. તો મિત્રો અટાણે આપણે હે ને બારો બારે જ આટા મારતા હતા. હવે હે ને અંદર એન્ટ્રી લેખી જાય. અહીંથી અંદર જાય ધીમે ધીમે બધા. હાલો બધા આવી જાઓ મન,
ધીમે ધીમે બધા ભેગા થાવ તો બીક લાગશે.
બધા ભેગા જો
હા, બધા ભેગા તો ભૂત આવે ને તો એકાબીજાને પકડજો.
બધા.
ઉભા તો ધીરે ધીરે.
વળી સવારે પાટલા ધોવા હોય એમાં પડી.
અંદરથી અવાજ આવે મિત્રો કઈ.
ઉભા ક્યાં અવાજ ક્યાં આવે?
ધીમે ધીમે આવતા રહ્યા ને, આવતા રહ્યું ધીમે ધીમે.
હમ
એટલે એ કેવાનો અવાજ આવે?
એ ઓલા હે ભૂત છીપા હે, છીપા છીપા હે.
ઓય સીપા હે
આવો અવાજ પણ હા, એ છીપા.
એ ઓલા એમ કે ઓલા શું કે સીપા, સીપાનો અંદરથી અવાજ આવે.
ભરોસો ના કરાય.
છીપા નો બોલો ભૂત નહીં.
ઉપર જોવો તમને અવાજ આવે.
ઉપર આમ ક્યાંક બેઠું નથી જોઈ લે, હું ગયા.
હે
ખખર ખખર અવાજ આવે. કાં ગયું? હમ
એમ કહેતા હોય કે આ જોઈએ જ ભૂત,
આ જોઈ લેજો.
તો આપણે એમને આપણે અહીંયા અંદર હોય ને ઓશિતાનું આવી ગયું શું કરી લેવાનું?
પાછો કાઢીને ભાગી જવાનું.
વાહણો કાઢીને. ખરેખર આ મસ્તીની વાત નથી યાર, મસ્તીની વાત નથી.
હે, મસ્તીની વાત નથી. આમ આવે
આવો રિક્સ લેવાય નહીં હું કોઈ દી.
હવે એક કહેવાય ને, પણ હવે તો લઈ તો લીધો.
આપણે જોવું હે પછી ક્યાં ભૂત.
જોવું છે ભૂત, જોવું છે ભૂત જોવા હાથ આવ્યા. ઓલો છેલ્લો રૂમ છે ને એમાં આવી છે કદાચ.
ચા દે ધીમે ધીમે જાય તો ખરા, ધીમે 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 ધીમે.
ધીરે ધીરે કાંઈ આવે.
બીવાન ન હોય એલા, બીવાન ના હોય, ધીમે આયલા આવો. તો મિત્રો અટાણે હે ને અમે અંદર આવી ગયા હે. આપણે આ ભૂત એટલે કે નવલખાની અંદર. અહીંયા અંદર એમ કીધું હતું કે આ જગ્યા ઉપર એક રાતમાં આ ઊભો કર્યો હતો ભૂતે. અટાણે આપણે એ જ જગ્યા ઉપર છે. અને અટાણે જો મારા પગ આમ તરી જરી ધ્રુજે એવું લાગે. હે અવાજ આવે હો ભાઈ.
એ માઈક ઉતાર.
એ ઊભો તો રે, ઊભો રે.
કાકા હે.
મિત્રો આ કેમેરો લઈને ભાગી જાય કેમેરામેન હમણાં. બોલો આ વિજયભાઈ જો આમ અંદર જઈને આમ જરીક જોતા હતા ને, એમાં તો કેમેરામેન છૂટે છૂટ થઈ ગયો હતો. એને તેમ લાગે હાસન આવી ગયું. કાંઈ નહીં, તોય હજી અંદર જોવું હે.
ઘરે નથી જવું એટલે હજી વાર છે ભાઈ. એક અંદર આટો માર લે પછી ગયા જી.
આમ કા પાટલું ભીનું થઈ
હા
અરે બીક બહુ લાગે આને
ગયું?
કેને?
આ છોકરા.
ના ના, છોકરાને બીવાનું ના હોય કાંઈ આમાં.
હા
એક અંદર આટો માર લે પછી વયું જવાનું હોય.
હા, Bhut બંગલો છે ભાઈ.
તો અંદર રાતનો આવો નજારો છે કંઈક એમ જો જોઈ શકો અહીંયા જો સીપા જોઈ લો તમે, જોઈ શકો. આ છે સીપા મિત્રો, આ ભૂત જેવા જ હોય. જો એના કાન એ
Yo my God.
Hasan બીક
Oh my God.
એ તમે બીવરાવો ને મને બીક લાગી હો ખરેખર. તમે ખરેખર હો, મારા કઈક કામ આય છે રિયલમાં, રિયલમાં કઈક કામ અંદાજ
પણ પાછા બત્તી લઈને જાય ને બત્તી બંધ કરી પછી અવાજ કરે એટલે આપણે કહેવાય પૂરી વાત આવે.
એમને આ જોજો મસ્તીમાં મસ્તીમાં રિયલ ના થઈ જાય એવો ક્યાંક, તમે ધ્યાન રાખજો. અહીંયા પણ એ સિપા નહીં, અહીંયા નથી.
આમાં પાટલા ભીના થઈ
તો મિત્રો બહારનો નજારો તમે જોઈ શકો મિત્રો, જોઈ શકો તમે અહીંયા પણ છે ઓલા શું કે સીપા. એ ઉડીની સીપા અમારા ઢારા જયો કાકા, મારા રૂવાડો આધાર થઈ ગયા. ભાગો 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 ભાગો, ઉડીને હામાં જઈ અહીંયા હૃદયના ધબકારા વધી ગયા. જોઈ શકો તમે મિત્રો આ અંદરનો નજારો છે. હવે અહીંથી અંદર જો અંદર અટાણે જવાય નહીં, કેમ કે અહીંયા સીપાન બધું વધારે છે અને કદાચ એવું ભાઈ છે. મિત્રો અંદર દુનિયાના સીપા છે. આપણે સીપાથી કેમ કે સીપા ડાયરેક્ટ સોટી જ રહીએ મોઢામાં, એનું કામ જ ઈ હોય. બાકી અંદર જુઓ તો હે ને હજી એક આટો તો મારવો જ છે ફાઇનલ. તો મિત્રો હે ને હવે બાયણે જાય છે, અંદર એક ચક્કર મારી લીધી, હવે બાયણે જાય છે ધીમે ધીમે ધીમે. તો મિત્રો અહીંથી અમે હેઠા ઉતરીએ, એક અંદર તો ચક્કર મારીએ. અંદર બહુ રિક્સ જેવું, આમ એકવાર બીક થોડીક લાગી હતી, બાકી એક તો ભાઈ છટકી જ જવાનો હતો, રહી ગયો, અને બીક વધારે લાગી ગઈ હતી. એટલે હે ને મિત્રો આવો કોઈને રિક્સ કોઈ દી લેવાનો નહીં. આ તો અમારા રિક્સ ઉપર અમે કરતા હોય એટલે ખોટો આવો રિક્સ નહીં, તળના ઉપાડા કરવા નહીં મિત્રો. મિત્રો કંઈક બારેનો નજારો હોય જો, જૂનવાણી જ છે ને જ્યાં.
એ તો તમે જૂના હા, તમને ખબર હોય ને. મિત્રો, બારેનો ખાલી અવાજ તમે સાંભળો.
અહીંયા
તો મિત્રો, અમે હે ને થોડીક વાર આ જગ્યા ઉપર બેઠા હોઈએ, કેમ કે અંદરથી આવ્યા ને એમાં થોડીક આમ ટાટિયા બાટિયા ધ્રુજતા હતા, એટલે હે ને જીરીક વાર બેઠા. જો આ ભાઈને બેઠા છે, આપણા વિજયભાઈ અગરબત્તી છે. અને હવે આપણે હે ને થોડીક વારમાં જાય ફરી પાછા એક રાઉન્ડ મારવા, કેમ કે આમ બહુ બીક હજી લાગતી ને વાંધો નથી હજી. અને હે
જરીક વોલ્યુમ વધારે લઈ જાઓ, કેમ કે અહીંયા
આજ કાળી ચૌદશ છે અને આજ ઘટનું ભૂતનું જોખમ હોય અને અમે આ જીગર કરીને અને આ મંદિરમાં કરી ગયા. ભગવાને ભગવાન જો જીવતા જાય તો
કેમ કે આજ કાળી ચૌદશ છે ને, એટલે એમ કહેતા હોય કે ભૂત
એટલે હજી તો
ભૂતનું પ્રકાર હોય.
પ્રકાર હોય,
હવે
આપને તો કઈ ખબર નથી, કેમ કે આપણે હજી રિયલમાં એક વાર ભૂત જોયું જ નથી, એટલે જ આવ્યા હોય અટાણે.
જોવું હે આજ મેળ આવે ને ભૂત જોવું હે ફાઇનલ.
પણ આમાં શું ભૂત દેખાય? અમે ભૂત જેવા હોય બધા, પણ હવે જોઈએ ભૂત દેખાય કે નથી દેખાતું.
હાલો જાય અંદર પાછા નવ લખા મંદિર અંદર જાય.
જાવ, હાલો
હા જાવ.
એ રાઉન્ડ મારી
હાલો, પાછા હજી એક રાઉન્ડ મારી આવી.
હા ભલા.
હાલો તો મિત્રો, આપણે હે ને બીજી વાર અંદર જાય છે. અહીંથી જો એન્ટર લઈ છે ફરી પાછા નવ લખાની અંદર. અને કેટલા વાગ્યા ભાઈ જોતા?
12:13.
12:13 થઈ છે. અને હવે આપણે પાછા જાય છે. આ રાઉન્ડ જ રિક્સ વાળો છે, કેમ કે 12 વાગી ગયા છે મિત્રો. ઓલી ફરે તો 11, 11:30 થયા હતા. હાલો હાલો, આવી જાય પછી.
હાલે હાલે બધે ભેગા છે.
હા, ભેગા ભેગા. તો મિત્રો, આપણે બીજી વાર અંદર આવી ગયા છે ને આજે આ ભાઈ છે ને બીવરાય બીવરાય છે, જોઈ લો. જોઈ લો.
Bhut bungalow આવી ગયો હે ભાઈ.
આ રિયલમાં ભૂત આવ્યો ને તો અમે એટલામાં ક્યાંય ઊભા નહીં રહી.
હા, આમાં ધ્યાન રખાય, આમાં હે ને લેંગા નીકળી જાય,
તો બીજી વાર જો આ ગેલેરીમાં કરીએ છે,
મૂતા નીકળી જાય.
બીજી વાર આ ગેલેરીમાં કરીએ છે.
એ છોકરાઓ ધીરે ધીરે હાલજો.
ધીમે ધીમે પાછળ પડ્યા હો ને કાંઈ વાંધો નહીં.
એ હું હે ને ઓલા સિપાહી એ હા તો સિપાહી
સીપાથી તો આપણે બીવાન થતું નથી.
એમાં કાંઈ આમાં મૂંઝાવા ના આવતું ભાઈ, લેંગા જેવું.
તો મિત્રો, જોઈ શકો તમે સીપા અહીંયા લબડે. એ ઉડ એ એ અવાજ આવે કઈ કઈક બોલ હોય અવાજ કઈ મિત્રો, આગળ હાલો, આગળ હાલો થોડા. એટલે આમાં ઉડે હે એલા સિપાઈ.
એ હજુ એનો વિલ્લો આખો બાયણે જ બેઠો છે હો.
એવું કોઈ એને લઈ લે ને.
હા, એ પાછળ રહી ગયા પણ ઈ
આવતા રહ્યો, આવતા રહ્યો ભાઈ, આવતા રહ્યો.
શું અવાજ આવે?
ચાંદીરી જેવો હોય જરીક આવો જ ખરા. અવાજ આવે એલા. ઊભો જ ખરા પણ. ઓય ઓય, ઊભો જ ખરા. ઊભા તો થયો હલા પાકા બધાય ક્યાં ભાગી જાવ? ઓય ઓય, ઊભા રહ્યો. આ પણ બધાય ભાગી ગયા એલા. એ પપ્પા નિરાય તો હાલો થોડો તો ખરા. ઓય, એટલે પણ તમે ઊભા તો રહ્યો. ઓય ઓય ઓય, ઊભા રહ્યો. ઓય ઓય, ઊભા તો રહ્યો પણ ક્યાં ભાગી જાવ? ઓય ઓલા વિડલા ભાઈ ક્યાં?
હું ઈ જ કહું એલા.
હાલો હાલો, ફોર વ્હીલ નો.
એ
વિડલા ભાઈ આવવા દો.
ના, અહીંયા ના ભાગો એ.
ધીમે ધીમે હાલ. વાહ વાહ, ઊભા ઊભા તો રહ્યો. લોક તો ખોલો પણ ફોન તો ઊભા રહ્યો. વિડલા ભાઈ આવ્યા. એ આવે પાછળ પાછળ આવે.
એટલે ક્યાં હતા?
તો તમે ક્યાં રહી ગયા હતા?
અરે વાહ, રહી ગયો કે ભાઈ, હા,
ભાગો. લોક લોક બંધ કરો, બંધ કરો, જલ્દી બંધ કરો.
બંધ કરો.
હવે કઈક શાંતિ છે. તો મિત્રો કાંઈ કા ફોર વ્હીલ ચાલુ કરી લીધું, તમે જોઈ શકો બધાને રૂવાડા ઊભા થઈ ગયા. મિત્રો આમ જો,
આમાંથી ને જવા દે ને બાયણે.
અહીંયા આવીને હુઈ જ ગયો, જોઈ અહીંયા આવીને હુઈ ગયો, કામ લેવાઈ ગયો. અને મિત્રો હવે હે ને ડાયરેક્ટ ઘર ભેગા થઈ જવાય. અને હવે હે ને કોઈ દી આવો રિસ્ક ખોટો લેવાય નહીં. ખરેખર બીક લાગી ગઈ બહુ. એમ થાય કે ભાઈ પછી આમ રૂવાડા ઊભા થઈ ગયા. શું કે વિજયભાઈ?
હા, બરાબર.
તો મિત્રો તમે જોઈ શકો પરસેવે થઈ ગયા, કામ લેવાઈ ગયું. અને મિત્રો આવો રિસ્ક કોઈ દી તમે લેતા નહીં. અને અમે જો કે જોયું હવે તો આવો રિસ્ક કદાચ ના લઈએ. અને મિત્રો તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. પછીના આવા બાકા ચીકી વાળા એટલે કે આવા આપણા ખતરનાક વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો અને કોમેન્ટ કરી નાખજો કેવો વિડીયો લાગ્યો. અને આવા વિડીયો કોઈ દી આવો રિસ્ક લેવો નહીં મિત્રો. તો આજના વિડીયોને અહીંયા પૂરો કરીએ, પછીના વિડીયોમાં મળ્યા. ટાટા, બાય બાય, જય માતાજી.